Audio Jungle.
Chhota Udepur જિલ્લામાં ભારે વરસાદના પગલે ધોવાણ પામેલા રસ્તાઓનું કરવામાં આવી રહ્યું છે યુદ્ધના ધોરણે સમારકામ. છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદના પગલે અનેક રોડ રસ્તાઓમાં ખાડા પડી ગયા છે, તેમજ ઘણા રસ્તાઓ ધોવાઈ ગયા છે. જિલ્લાના નાગરિકોને હાલાકીનો સામનો ન કરવો પડે તે માટે જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ રસ્તાઓનું યુદ્ધના ધોરણે સમારકામ કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે માર્ગ અને મકાન વિભાગ દ્વારા નસવાડી કવાંટ રોડ, ડામોલી રોડ, કવાંટ રેણધા રોડ, નસવાડી તણખલા રોડ અને સંખેડા માંકણી બોડેલી રોડનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. અહેવાલ પ્રશાંત પરમાર, બ્યુરો ચીફ, Madhya Gujarat No Awaz, Chhota Udepur.